Hello dear students, welcome to our new video. તો આના પહેલાંના વિડીયોમાં આપણે જોયું કન્જક્શન્સ વિશે કે કન્જક્શન્સ શું છે, કન્જક્શનનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવે છે તેની વ્યાખ્યા જોઈ અને થોડાક કન્જક્શન્સ જે હતા તે પણ એક્ઝામ્પલ સાથે જોયા. અને એમાં સંપૂર્ણ માહિતી તો આના પહેલાંના પાર્ટમાં આપી જ દીધી છે. જે લોકોએ ના જોયો હોય એ જોઈ શકે છે કન્જક્શન્સ માટે પાર્ટ ટેન. એમાં સંપૂર્ણ સમજૂતી આપી છે કન્જક્શન વિશે કે કઈ રીતે તેનો કઈ જગ્યાએ ઉપયોગ થાય છે અને કેવી રીતે પરીક્ષામાં પૂછાય છે, બરાબર? તો આપણે આજે આ કન્જક્શન એટલે કે સંયોજક, ગુજરાતીમાં સંયોજક કહેવાય, એને આગળ જે બાકીના સંયોજક છે તે આજે આપણે જોવાના છે. તો અહીંયા જે આવે છે તે છે આઈધર ઓર, આ કે પેલું. આ થોડો અટપટો છે, તમે પરીક્ષામાં પૂછાય તો વાક્ય રચના તમે થોડી બી આમ તેમ કરો તો તમને ખોટું પણ પડી શકે છે સંયોજક. તો એકદમ ધ્યાનપૂર્વક જોજો અને સમજજો. શરૂઆત કરીએ કે આઈધર ઓર, આ કે પેલું, આનો ઉપયોગ કઈ રીતે થાય? બેમાંથી કોઈ એક પસંદ કરવા માટે, એટલે કોઈ બે વસ્તુ હોય એમાંથી કોઈ એક વસ્તુને પસંદ કરવા માટે આ સંયોજકનો ઉપયોગ થાય છે. For example, give me a book, give me a magazine. અહીંયા કહે છે કે મને બુક આપો, મને મેગેઝિન આપો. બે વાક્ય છે અહીંયા જુદા જુદા, કે એકમાં કહે છે કે મને બુક આપો, એકમાં કહે છે મને મેગેઝિન આપો. હવે આને આપણે આઈધર ઓર વડે જોડવાનું છે. આ બેમાંથી કોઈ એક વસ્તુ આપો એવી રીતે જોડવાનું છે, બરાબર? તો અહીંયા give me either a book or a magazine. Give me જે છે બંને વાક્યમાં સેમ છે, એટલે આપણે એકવાર ઉઠાઈ લેવાનું છે આગળ. ગીવ મી, ધેન આઈધર પહેલાં લેવાનું છે. આખું અહીંયા એક જ જગ્યાએ ફિટ થાય એવું નથી, આ બધા સંયોજક જેવું નથી. આમાં આઈધર ઓર બે અલગ છે. આઈધર પહેલાં આવશે અને ઓર પછી આવશે. પહેલાં એક જે ઓબ્જેક્ટ છે એ આપણે મૂકી દેવાનું. જેમ કે give me either a book, આપણે બુક લઈ લીધું. હવે પૂર્ણવિરામ વિરામ જે છે એ હટી જશે અને મેગેઝિન, અ મેગેઝિન જે છે એ ઓર પછી આવશે. Give me either a book or a magazine. અહીંયા બુક પછી ઓર આપણે લીધું છે. તો આ બેમાંથી કાં તો મને બુક આપો, કાં તો મને મેગેઝિન આપો, એવી રીતે આ વાક્ય બોલાશે, બરાબર? તો આવી રીતે જે છે આઈધર ઓરનો ઉપયોગ કરવામાં આવે છે. થોડું અટપટું છે, પરંતુ તમે જો પ્રેક્ટિસ કરશો તો તમને ધ્યાનથી સમજાઈ જશે, બરાબર? અને જો સમજ ના પડી હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. એક બીજું એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે. અહીં સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ તો અહીંયા કહે છે કે give me a tea, give me a coffee. મને ચા આપો, મને કોફી આપો.
તો આપણે આમાં બેમાંથી એક વસ્તુ પસંદ કરવાની છે કે કાં તો મને ચા આપો, ક્યાં તો મને કોફી આપી દો. એટલે બેમાંથી એક પસંદ કરવા માટે આપણે આઈધર ઓર વડે જ્યારે જોડવા જઈએ તો આગળ જોઈએ એવી રીતે ગીવ મી એ બંનેમાં સેમ છે એટલે આગળ એકવાર લઈ લીધું આપણે. ત્યારબાદ આપણે આઈધર મૂકીશું અને અ ટી અને ત્યારબાદ ઓર, પછી આપણે અ કોફી મૂકી દેવાનું છે. આવી રીતે સિમ્પલ રીતે તમારે સેન્ટેન્સ બનાવવાનું છે. આ વચ્ચે પૂર્ણ વિરામ છે એ હટી જશે. તો give me a either a tea or a coffee, એકદમ સિમ્પલ રીતે વાક્ય બની જશે. ત્યારબાદ તમે વાંચી જુઓ તો તમને સમજાઈ જશે કે અહીંયા give me either a tea or a coffee, તો કાં તો મને ચા આપો કાં તો કોફી આપો, બરાબર? આવી રીતે આઈધર ઓરનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે આગળ જોઈએ. અહીંયા સેકન્ડ છે નાઈધર નોર. આઈધર ઓરનો એકદમ વિરોધી છે આ. આમાં બંનેમાંથી એક પણ નહીં, કોઈ પણ ચૂઝ કરવાનું નથી, એટલે બેમાંથી એક પણ જોઈતું નથી એવી સિસ્ટમનો છે આ. આનો ઉપયોગ અને પહેલાંનો ઉપયોગ ધ્યાનથી કરવાનો છે, બે એકબીજામાં ઉમેરાઈ નહીં જાય એનું ધ્યાન રાખવાનું. નાઈધર નોર ક્યાં વપરાશે અને આઈધર ઓર ક્યાં વપરાશે એ ધ્યાન રાખવાનું છે, બરાબર? નાઈધર નોર એટલે બંનેમાંથી એક પણ નહીં અને આઈધર ઓર એટલે બેમાંથી એક પસંદ કરવાનું, બરાબર? તો અહીંયા નાઈધર નોર જઈએ. For example, Mansi is not clever, Mansi is not hard working. તો માનસી હોશિયાર નથી, માનસી હાર્ડ વર્કિંગ પણ નથી, તો માનસી બંનેમાં નથી, એટલે અહીંયા શું આવશે? નકાર દેખાય છે આપણને બંને વાક્યમાં, બરાબર? તો આપણે અહીંયા નાઈધર નોરનો ઉપયોગ કરશું. તો Mansi is neither clever nor hard working. તો માનસી હોશિયાર નથી અને હાર્ડ વર્કિંગ એટલે મહેનતુ પણ નથી, બરાબર? જેવી રીતે ત્યાં ઉપયોગ કર્યો તો આઈધર ઓરનો, એવી રીતે અહીંયા પણ આપણે ઉપયોગ કરવાનો છે નાઈધર નોરનો. માનસી બંનેમાં સેમ છે, એક જ જણ છે, એટલે આપણે માનસી આગળ લઈ લેશું, ઇઝ પણ એની સાથે આવી જશે. ત્યારબાદ નાઈધર મૂકશું અને પહેલા વાક્યમાં જે છે ક્લેવર એ લઈ લેશું, ત્યારબાદ નોર અને હાર્ડ વર્કિંગ આવી જશે. આમ વાક્ય બની જશે, બરાબર? એકદમ સરળ છે પણ થોડું સમજવાની જરૂર છે, પ્રેક્ટિસ કરતા રહેજો તો આવડી જશે. હવે અહીંયા એન્ડમાં જોવા જઈએ તો વાક્ય છે યેટ. યેટ સંયોજક હજુ સુધી, છતાં પણ. આ એકદમ સિમ્પલ છે. આ બી આપણે બટ યેટ સ્ટીલ જોયું હતું આગળ, કદાચ એમાં આવી ગયું હતું. તો યેટનો ઉપયોગ છતાં પણ દર્શાવવા માટે વપરાય છે. જેમ કે અહીંયા એક્ઝામ્પલ છે કે હર આઈસ આર વીક, તેની આંખો નબળી છે. યેટ શી વોચ ટીવી, છતાં પણ તે હજુ સુધી તે ટીવી જુએ છે. એની આંખો ખૂબ નબળી છે છતાં પણ તે ટીવી જુએ છે. આવી રીતે તમારે જે વાક્યોમાં આવું દર્શાવવામાં આવે કે તેના પગમાં વાગ્યું છે તો પણ તે ચાલે છે, વાગ્યું છે છતાં તે ચાલે છે, તો અહીંયા his leg are not well yet he is walking, આવી રીતે તમે વાક્ય બનાવી શકો છો, બરાબર? તો યેટ એકદમ સિમ્પલ છે. આમ સંયોજક અહીં પૂરા થાય છે આપણા.
અને આગળ આપણે જે છે એ ટેન્સ શીખવાના છે. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો.